તો આઝાદી બાદ પણ કાનડા ગામનો વિકાસ રૂંધાયો છે. જી હા, આપને જણાવી દઈએ કે 22 જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને ગણતરીના જ દિવસો બાકી છે. ત્યારે બી ઇન્ડિયાની ટીમ સાબરકાંઠા જિલ્લાના himmatnagar તાલુકામાં આવેલ કાનડા ગામ પહોંચી હતી, જ્યાં વિકાસની વરવી વાસ્તવિકતા જોવા મળી અને જે પ્રાથમિક સગવડ હોવી જોઈએ તે પણ ન હતી. કાનડા ગામમાં 2801 મતદાતા છે અને 3500ની આસપાસ વસ્તી છે. ત્યારે ગામમાં રોડ, રસ્તા, ગટર, પાણી, આરોગ્ય અને શિક્ષણ જેવી પ્રાથમિક સુવિધા આઝાદી પછી નથી મળી રહી. ત્યારે સરકારની નલ સે જલ યોજના જાણે આ ગામમાં પહોંચી જ ન હોય તેવું લાગી રહ્યું છે. આઝાદીના વર્ષો બાદ પણ વિકાસથી વંચિત રહેલ કાનડા ગામમાં આજ દિન સુધી એસટી બસ પણ નથી આવી, તો બીજી તરફ રાત્રિ દરમિયાન અગત્યના કામથી શહેર જવું હોય તો મુશ્કેલી પડે છે. હવે ગ્રામ લોકો પણ પંચાયતની ચૂંટણીમાં વિકાસ કરી શકે તેવા સરપંચને શોધી રહ્યા છે.
22 જૂને ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે himmatnagar તાલુકાના કાનડા ગામે આજે બી ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે. કાનડા ગામનો કેટલો વિકાસ થયો છે, ગઈ ટર્મની અંદર જો વાત કરવામાં આવે તો કયા પ્રકારનો વિકાસ થયો હતો, જ્યાં લોકો સ્થાનિક લોકો આપણી પાસે છે અને તેમને પાસે પૂછીશું ગામમાં કેવા પ્રકારની સમસ્યા છે અને કેવા પ્રકારની સમસ્યાઓ દૂર કરવામાં આવી છે.
ઓઘાની મેર ઘર છે, ઘર હપુચ પડી જાય સાહેબ. અમાર કોઈ સરકાર અમારું હો ભરતું જ નહીં. અમારું પાણી આવે છે, ઘર નેવામાં આવે છે પાણી છે, અમારે કોઈ હો ભરતા જ નહીં.
ગામમાં પાણીની તકલીફ છે, પહેલી તો ગટરની તકલીફ છે, પાણી પીવા લાયક નથી. પેલું
આ બાબતે રજૂઆત તમે?
રજૂઆત તો ઘણા વખત કરી છે himmatnagar જઈને, ઘણા બધા ગયા હતા અમે, હજી કોઈ સોલ્યુશન નીકળ્યું નથી.
બીજી કઈ કઈ સમસ્યા છે ગામમાં?
સમસ્યા ગટર, પાણી પીવા લાયક નથી, વધારે તો એ જ તકલીફ છે. મકાનોની તકલીફ છે, કોઈ જેને જરૂર છે એને મકાન જ નથી મળતું.
અમારા ગામમાં કોઈ વિકાસ થયેલો નથી. અમારા ગામમાં આ ગટર લાઈન આવેલી હતી, પણ ગટર લાઈન હજી સુધી બની નથી. અને જનરલ જગ્યા છે રોડ, ત્યાં કણે પાણી બહુ ઢોળાય છે, તે છતાંય કોઈ હોભળતું નહીં. તલાટીને કહીએ છે, તલાટી અમારું કીધું માનતો નથી. ગામના આગેવાનો લઈને પેલું એ કર્યું, પણ તે છતાંય અમારા આગે આ સોસાયટી છે, સોસાયટી એ ઇલોલ છે, અમારે બધાને ઇલોલ જવું પડે. કાનડાની અંદર કોઈ આરોગ્ય ખાતું નથી, કોઈ શિક્ષણ ખાતું નહીં, કોઈ ખાતું જ નથી. બધાને અમારે ઇલોલ જવું પડે.
રજૂઆત આ બાબતે તમે?
બહુ રજૂઆતો કરી પણ કોઈને સાંભળ્યું નથી. અમારા ગામમાં પહેલો જ પ્રશ્ન લાઇટનો છે કે લાઇટ થોભલે થોભલે લાઇટો લગાવી હતી, એ પણ નથી અત્યારે હાલ. કોઈ લાઇટ બાઇટ કોઈ કશું જ નહીં. ગામમાં શું થાય છે એ કોઈને ખબર નહીં પડતી કે આવામાં શું થાય છે શું નહીં.
2 વર્ષથી પાણીની તકલીફ, ભરવા માટે રોડ ઉપર જવું પડે છે. અત્યારે હાલે પાણી ભરવા માટે બીજે જઉં છું. પીવાનું પાણી નહીં આવતું ઘરે.
સરકારના લાભો ગામના લોકોને મળે છે કે કેમ?
ના સાહેબ, મળતા હોતા પાણી ભરવા જ ના જવત ને સાહેબ.
કાનડા ગામ પ્યોર ભાજપનું ગામ છે. આજ લગન કોઈ ગામમાં અંદર બસ આવી શકી નથી, કોઈ સુવિધા નહીં. એક પાણીની લાઈન જુઓ, રસ્તા એક પણ રસ્તો નહીં. આ ભાજપના આયા પછી, વીડી ઝાલા આયા પછી.
સાહેબ, આ ગામની અંદર કોઈ પણ વીડી ઝાલાના આવ્યા પછી કોઈ પણ એક રૂપિયાનો વિકાસ થયો નહીં, કોઈ બી કામ થયું નહીં. 1 લાખ રૂપિયા ગ્રાન્ટ આ ગામને આપી છે, પછી બાકી કોઈ ગ્રાન્ટ આપી નહીં. તળાવના આ ગામની અંદર તળાવ, અમારા નાગેટિયા તળાવની અંદર હું 3 ઠરાવ આપ્યા, પણ આજ સુધી તળાવનું કામ થયું નથી. તો નહીં, મોમેડનનું ગામ છે, દર વર્ષે એક વખત ગોડાય છે અને આ ગામમાં 3 વર્ષથી ઠરાવ મેં આપ્યા છે, પણ એક વખત જ તળાવ નહીં ગોડાણું.
રોડ, રસ્તા, ગટર, પાણી, પ્રાથમિક સુવિધા?
સાહેબ, આ તમને દેખાય છે રોડ રસ્તા ગટરનું આ બધું નો દારૂ જ દેખાય છે ને સાહેબ. આ ગામની અંદર રોડ રસ્તા બધું જુઓ, વીડી ચાલાના આવ્યા પછી એક રૂપિયાનું કામ થયું નહીં આ ગામની અંદર.
3-4 વર્ષ થયા, હજી રોડ બને નથી. પ્લસ અમારે આરોગ્ય કેન્દ્ર નથી ગામમાં, તો ચાલી અમુક તો ચાલીને જાય છે એ લોકો. એનું શું કરવું? પેલાં આરોગ્ય કેન્દ્ર બને અને ગામ લોકોની સેવા મળે એ બહુ જરૂરી છે.
ગામમાં પહેલું તો પાણીની સમસ્યા છે, પછી ગટરની સમસ્યા છે, કારણ કે ગંદકી બહુ થાય છે, બરોબર. એનાથી રોગચાળો ફાટી નીકળે ગટર ના હોય તો. પછી આ ગટરની સમસ્યા છે એ પૂરી થવી જોઈએ અને પાણીની લાઈન ગમે ત્યાંથી મળવી જોઈએ સાહેબ, કે બોર થવું જોઈએ એમ.
કેટલી વસ્તી છે ગામમાં?
ગામમાં સાહેબ 3300ની વસ્તી છે.
તો આ બાબતે તમે કોઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરકારનું કોઈ રજૂઆત કરી?
સાહેબ, કંઈક વખત જઈએ, કંઈક વખત જઈએ. ચાવડા સાહેબ હતા એ વખત જઈએ, પછી વીડી ઝાલા સાહેબ આવ્યા છે એ વખત જઈએ, પણ વીડી ઝાલા સાહેબ તો આયા છે હમણાં, એટલે એમ તો કહેવાય નહીં.
શું નામ?
પણ જે પાછળથી જે બધા જે આગેવાનો જે છે ને એ બધા કંઈ પ્લે જ કરતા નહીં, કે પાણીની સમસ્યા પૂરી નહીં કરી હજી, કે ગટરની નહીં પ્લે કરી.